સરખેજ ગામના બહુચરાજી માતાજીના મંદિર ખાતે ખરવાડ યુવક મંડળ દ્વારા ગરબાનું આયોજન કરાયું છે. જી હા, અમદાવાદના સરખેજ ગામ ખાતે 500 વર્ષ જૂનું બહુચરાજી માતાજીનું મંદિર આવેલું છે. સરખેજ ગામની વાત કરીએ તો ગામની સ્થાપના અને મંદિરની સ્થાપના પૂજ્ય બ્રાહ્મણો દ્વારા કરવામાં આવી હતી અને 2023 નવરાત્રીની સાથે બહુચરાજી માતાના મંદિરે છેલ્લા 100 વર્ષથી માતાજીની ગરબીનું આયોજન પણ કરવામાં આવે છે. આ વર્ષે 100 વર્ષ પૂર્ણ થયા છે, જેના કારણે તમામ ગામના લોકો માતાજીના ગરબે આખી રાત ઝૂમ્યા હતા. અહીંયા પેઢી દર પેઢી ગરબાનું આયોજન પણ થાય છે. તેમજ સમગ્ર ગુજરાતનું આવું એકમાત્ર પારંપરિક અને માતાજીના ગરબામાં આગવું સ્થાન ધરાવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, 2023ની નવરાત્રિની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે આજે અમે આવી પહોંચ્યા છીએ અમદાવાદના સરખેજ ગામમાં, જ્યાં 500 વર્ષ જૂનું બહુચરાજી માતાજીનું મંદિર આવેલું છે. અહીંયા જે ગરબાની પારંપરિક જે વ્યવસ્થા છે, જે ગરબા થાય છે, જેને લઈને સમગ્ર ગુજરાતને શીખવાની જરૂર છે, કારણ કે આજની તારીખમાં જે ગરબાનું વિશેષ મહત્વ છે એ તો ક્યાંક ને ક્યાંક ખોરવાઈ ગયું છે. યુવાનો વેસ્ટર્ન કલ્ચરમાં સમાવેશ થયા છે, ક્યાંક ને ક્યાંક પાર્ટી પ્લોટોમાં જાય છે. ગરબાની સાથે, માતાજીના ગરબાની સાથે, મા અંબાના ગરબાની સાથે ક્યાંક ને ક્યાંક વેસ્ટર્ન કલ્ચર મિક્સ કરવામાં આવે છે, મ્યુઝિકને મિક્સ કરવામાં આવે છે, તેવું અહીંયા નથી થતું. 500 વર્ષ જૂનું મંદિર છે અને તમને જાણીને નવાઈ લાગશે કે અહીંયા જે ગરબાની સ્થાપના થઈ છે કમસે કમ 100 વર્ષ. આ જે સરખેજ ગામ છે ત્યાં વર્ષોથી આ સરખેજ ગામની સ્થાપનાની વાત કરીએ તો બ્રાહ્મણો દ્વારા આ સરખેજ ગામની સ્થાપના કરવામાં આવી હતી. એક સમય એવો હતો કે જે આજના ગૃહમંત્રી છે દેશના અમિતભાઈ શાહ અહીંયાથી ચૂંટાઈને વિધાનસભા ગયા હતા અને આજે ખુશીના સમાચાર એ બી છે કે 12 વાગ્યા પછી જે દેશના ગૃહમંત્રી અમિત શાહ છે એમના જન્મદિવસની વાત આવે છે ત્યારે અમિતભાઈના જ વિસ્તારમાં અમે આવી પહોંચ્યા છીએ. બ્રાહ્મણો દ્વારા સ્થાપના કરવામાં આવેલું છે આ ગામ હતું, ત્યાં 500 વર્ષ જૂનું બહુચરાજી માતાનું મંદિર છે. અહીંયાની પરંપરા એવી છે કે અહીંયા જે વ્યક્તિ એકવાર આવે છે તે ક્યાંય કોઈ દિવસ જાતો નથી અને એની નવરાત્રિની તો વિશેષ જ વ્યવસ્થા છે. આજે તમને રૂબરૂ કરાવવા જઈ રહ્યા છે. સતત 9 દિવસ સુધી માતાજીના ગરબા ઉપર જ ગરબા થાય છે ને એનો માહોલ જ કેવો છે, એની પરંપરા કેવી છે, માતાજીના ગરબાની કેવી પરંપરા છે એ સમગ્ર ગુજરાતને શીખવાની જરૂર છે. એના આયોજકો પાસેથી જાણીશું કે બીજા ગરબા અને નવરાત્રિની, અહીંના ગરબા અને નવરાત્રિની કેવી રીતે અલગ છે. સૌથી પહેલા આપનું નામ જણાવો.
મારું નામ મુકેશ ત્રિવેદી છે.
મુકેશભાઈ, સૌથી પહેલા આજે સરખેજ ગામની જે સ્થાપના કરવામાં આવી હતી બ્રાહ્મણો દ્વારા, એની વિશે થોડું જણાવો, કઈ રીતે?
લગભગ 500થી 550 વર્ષ પહેલાં મૂળ બ્રાહ્મણો અખંડ દીવાની જ્યોત લઈને આવ્યા અને એ રીતે સરખેજ ગામમાં સ્થાપના કરવામાં આવી બ્રાહ્મણો. અને આ રીતે સરખેજ ગામ એક બ્રાહ્મણો, મૂળ બ્રાહ્મણો દ્વારા વસેલું, બ્રાહ્મણો દ્વારા વસેલું ગામ કહેવાય છે. અને એવી જ રીતે આ માતાજીની નવરાત્રિની શરૂ જેમ જેમ આવે 100 વર્ષ પહેલાં થઈ.
શરૂઆત 100 વર્ષ પહેલા શરૂઆત.
એમાં મણીબા નામના ઘૂઘરાવાળા બા કહેવાતા હતા, એમણે આવી રીતે ગરબીની પરંપરા ચાલુ કરી, માતાજીની ગરબીમાં, અને ત્યારથી સતત 100 વર્ષથી ચાલી રહ્યું છે આ પરંપરા. અને કોઈ દિવસ કોઈ છોકરાઓ ક્લબમાં જતા નથી, બધાના પાસ આવે છે પણ ક્યારેય ક્લબમાં નહીં જાય. ગરબા બધા અહીંયા જ ગાવાના, પ્રાચીન ગરબા.
એવી તો માતાજીની કેવા આશીર્વાદ છે કે આવી સારી પરંપરાથી આટલા ધર્મમાં માનતા યુવાનો, એમ કહેવાય છે કે આખા ગુજરાતમાં આવા યુવાનો, આવી પરંપરા, આવી જે વિચાર શક્તિ જે માતાજીના એવા કેવા આશીર્વાદ છે કે આજે મને જોઈને પણ નવાઈ લાગે છે.
તમે એકવાર અહીંયા દર્શન કરવા આવશો કે એકવાર ગરબા ગાવા આવશો તો અમે તમને એટલું કહીએ છીએ કે નેક્સ્ટ ટાઈમ તમે અહીંયા જ આવશો. બસ એ માતાજીના આશીર્વાદ જ. અને તમારું કંઈ બી માનતા હશે કે કંઈ બી ધાર્યું હશે, માતાજી કામ પૂરું કરે, એટલું વિશ્વાસ અને શ્રદ્ધા.
એ તો લાગી ગયું છે. હું અહીંયા જે રીતે મેં માતાજી પાસે દર્શન કર્યા, તમે જે કીધું માંગ્યું, મને એવો અનુભવ પણ થઈ ગયો કે મારી મનોકામના પૂર્ણ થઈ ગઈ છે, ભલે પછી આવનારા સમયમાં થવાની હોય.
એટલે તમે સાહેબ જે પ્રમાણે અત્યારે જોયું, તમને પોતાને ફીલ થયું એ પ્રમાણે માતાજીની અહીંયા કૃપા જ છે બધા છોકરાઓ ઉપર બી અને દરેકે દરેક સભ્યો ઉપર. જે લોકો અહીંયા ગરબા એક વખત રમવા આવે એ લોકોને એટલી મજા આવે. જેમ કે તમે ક્લબમાં જાઓ, પાર્ટી પ્લોટમાં જાઓ તો ત્યાં ગીતો વગાડશે, હિન્દી ગીતોના કલ્ચર, વેસ્ટર્ન કલ્ચર સાથે મ્યુઝિક બહુ ધામધૂમ ધામધૂમ, બીટ્સ બહુ હશે.
વેસ્ટર્ન કલ્ચર
અહીંયા તમે
એનો કોઈ મહત્વ નથી, એનો જે ગુજરાતને, સમગ્ર ગુજરાતને શીખવા જેવું છે કે ગરબા શું કહેવાય.
એકચ્યુઅલમાં સાહેબ એ ગરબા ના કહેવાય, એકચ્યુઅલમાં એ લોકો ડાન્સ કરી રહ્યા છે અને અમે અહીંયા ફક્ત માતાજીની આ ગરબા, અમારે અહીંયા કોઈ હિન્દી સોંગ નહીં વાગે કે કોઈ પિક્ચરનું સોંગ નહીં વાગે, ફક્ત ને ફક્ત ટ્રેડિશનલ ગરબા અમે મેન કરીશું. તમે અત્યારે સાંભળશો, કોઈ બી ગરબો સાંભળશો, તમે એ ગરબો અગર સમજશો તો તમે આપોઆપ તમને એટલી મજા આવવાની ચાલુ થઈ જશે કે તમે ક્લબને ભૂલી જશો.
અને પેઢીઓથી
એટલે અમારી આ જ રીત છે કે અમે લોકો ટ્રેડિશનલ ગરબાને ફોલો કરી રહ્યા, બધા યુવાનો, બધા છોકરાઓ પોતાનો ફાળો આપે. અહીંયા કોઈ અમે બહારથી કોઈને બોલાવતા નથી કે તમે અમારું આગળ, બધા છોકરાઓ પોતાની જાતે શણગાર કરે. આ જેટલું તમને ડેકોરેશન દેખાઈ રહ્યું, દરેકે દરેક ડેકોરેશન અહીંના આ જેટલા છોકરાઓ છે આ જ બધા એ લોકોએ કર્યું છે. એક આ ગરબી છે, પેલી ગરબી, એટલે તમે કોઈ બી વિસ્તારની અમારા સરખેજની તમે મુલાકાત લેશો તો ત્યાં દરેકે દરેક ત્યાંનો રહેવાસી છોકરાઓ હશે કે છોકરીઓ હશે, એ પોતપોતાનો ટાઈમ કાઢીને અને આની તૈયારી કરે. નવરાત્રિ ચાલુ થવાના 4 દિવસ પહેલાં, 5 દિવસ પહેલેથી તૈયારી ચાલુ કરી દેશે. એટલે આ ઉત્સાહ એ એમ નથી કે એમને ગરબા રમવા છે અને આનું છે, એ માતાજીનો એક આશીર્વાદ છે કે આ ઉત્સાહ આપને આપ એ લોકોને આવી જાય છે.
માતાજીની મહિમા છે. અને આપ કહેતા હતા પેઢી દર પેઢી,
દર પેઢીથી આ જ રીતની પરંપરા ચાલી રહી છે. હવે આમાં આની પહેલાં અમે સંભાળતા, હવે અમારા પછીના છોકરાઓ સંભાળી રહ્યા છે, પણ એ જ રીતે ચાલી રહ્યું છે અને ચાલશે બસ.
અને આજે ગરબીનું જે વિશેષ મહત્વ છે કેવી રીતે લાવવામાં આવે છે અને કેટલી ગરબીઓનો અહીંયા કેવી રીતે?
અહીંયા અમારા વિસ્તારમાં 3 ગરબી છે. એવી રીતે ત્રણેય ગરબી જે રીતે વાતે ગાતે લાવીએ છીએ, સ્થાપના કરીએ છીએ, અને પછી જ્યારે એમને વરાવવાના હોય નોમના દિવસે, એટલે અહીંયાથી વાતે ગાતે જ્યાં મેન ગરબી છે ત્યાં ભેગી થાય અને ત્યાં એને નવડાવી ધોવડાવીને આરતી કરીને પ્રાચીન ગરબા ગાવાના. અને એ વખતે અમારે કોઈ માયક બાયક નહીં, બધાએ સાદા ગરબા ગાવાના અને બસ એ સાદા ગરબાને એ રીતે પછી
એકચ્યુઅલમાં આ જે ગરબી છે ને,
અને આ ગરબા એવા છે કે ક્યાંય તમે નહીં સાંભળ્યા હોય અને અતિ પ્રાચીન ગરબા છે જે અહીંયા ગાવામાં આવે છે નવે 9 દિવસ.
દરરોજ નવે નવ દિવસ.
અને ગરબી વરાવતી વખતે પણ આ જ ગરબા ગાવામાં આવે છે અને દરેક છોકરાઓને મોઢે બી છે એવું કહીએ તો ચાલે, અને બધા શીખી રહ્યા છે.
અને સર, અહીંયા જે આ મંદિર છે ને, ત્યાંની 8-5 વર્ષથી છોકરાથી લઈને કે મોટા મોટા ઘરડા પુરુષ અહીંયા પિતાંબર પહેરીને આરતી કરે છે.
આવો કેયુરભાઈ.
સવાર સાંજ અહીંયા નિત્યક્રમ માતાજીનો થાય છે દરરોજે.
દરરોજ.
એવા અહીંના બાળકોના સંસ્કાર છે સર. અને ગરબીની શણગાર બધા છોકરાઓ જ કરે છે સર અહીંયા નાનપણથી.
ઓકે,
એકચ્યુઅલી આ જે ગરબી છે ને અહીંયા પ્યોર ટ્રેડિશનલ મીન્સ અહીંયા તમે જો અહીંયા કોઈ ઢોલનું કે કોઈ સ્પીકર કે એવું નથી મૂકેલું. અહીંયા છોકરાઓ હાથમાં ચોપડી લે છે. લાવજો બકા એક મિનિટ. આવી રીતે દરેક છોકરાઓના હાથમાં એક પ્રાચીન ગરબાની ચોપડી છે.
શું કે દરેક બાળકોને?
આ દરેક ગરબા જે હશે 100 વર્ષ જૂના ગરબા છે. હવે આ ગરબા મોટા ભાગે બધા છોકરાઓને કંઠસ્થ થઈ ચૂક્યા છે.
ઓકે,
કેમ? કારણ કે એ લોકો રોજ એ અમારે જે 10, 12, 21 ગરબા એ લોકો ડિસાઇડ કરે, જેટલી એમની એનર્જી હોય એ પ્રમાણે ગોળ ફરતા ગાતા ગાતા કરશે. એટલે આ અહીંયા કલ્ચર થશે. અહીંયાથી થોડેક આગળ તમને મ્યુઝિક સંભળાતું હશે, જ્યાં અમે ભાઈઓ બહેનોને જે મ્યુઝિકનો શોખ હોય છે તો એમના માટે અમે આ મ્યુઝિકનું આયોજન કરીએ કે એ લોકો જે બહાર જતા અટકી જાય અને અહીંયા આવીને બધા ભેગા થાય. તો આટલા વિસ્તારમાં જેટલા લોકોને મ્યુઝિક ઉપર એમને ગરબા રમવાનો શોખ હોય તો એ બધા ત્યાં ભેગા થાય. એ તમે અત્યારે ભીડ જોશો કે કેટલી ભીડ છે. એટલે આ કલ્ચર એક એ રીતે અમે બનાવ્યું છે કે કદાચ કોઈને એવું મન થતું હોય કે અમે લોકો બહાર જઈએ, પાર્ટી પ્લોટમાં કેમ ના જઈએ અને ત્યાં જઈને ડાન્સ કેમ ના કરીએ, અહીંયા તો શું મજા આવે, તો એ પણ એ લોકોને ફીલ ના થાય અને એ લોકો સંસ્કારો સાથે જોડાયેલા રહે.
યંગ જનરેશનને જે રિધમનો ને એનો ક્રેઝ છે, એ ક્રેઝને અમે અહીંયા આગળ જાળવી રાખ્યો છે કે એ આ વિસ્તારને છોડીને ક્યાંય જાય નહીં.
પારંપરિક વારસો જે રીતે કહેવાય છે, ગરબાનો પારંપરિક વારસો આપ લોકોએ જાળવી રાખ્યો છે.
હા, ના ના, બોલો બોલો.
આપ આપનું નામ જણાવો.
મારું નામ મન સોની છે.
પારંપરિક વારસો કહેવાય ગરબાનો, એ આપની ગળથુથીમાં જ આવ્યું છે, આપના જન્મથી જ આપવામાં આવ્યું.
હા જી સર, વર્ષોથી અમે આવી રીતે પ્રાચીન ગરબા અનેક મહાનુભાવોએ લખેલા છે, જે 100 વર્ષથી આ પુસ્તકની અંદર સંગ્રહવામાં આવ્યા છે. અને દરેક છોકરો સાહેબ અહીંયા 8 વાગે આવી જાય છે અને 8 વાગ્યાથી બધું આખું ગ્રુપ ભેગું થઈ અને માતાજીના ચાચર ચોકમાં અમે ગરબા ગઈએ છીએ.
ઓકે, આપ કેટલામું ભણો છો?
હું કોલેજના ટીવાયમાં છું.
ઓકે, અને જે રીતે બાળકોને નવરાત્રી પૂરતું તો ઠીક છે, પણ નવરાત્રી પછી પણ ખાસ કરીને સંસ્કારોનું શિક્ષણ બારે મહિના ચાલતું હશે અહીંયા, જે પ્રમાણે
એકચ્યુઅલી અહીંયા એવું છે કે રોજ સવારે ઉઠીને બ્રશ કરીને નાહીને છોકરાઓ પહેલાં મંદિર જાય છે, પછી જ આગળ બીજી દિનચર્યા ચાલુ થાય એમની. અને બીજું એવું છે કે તમે જે આ મ્યુઝિક સાંભળો છો કે અહીંયા જે પ્રાચીન ગરબા ગવાય છે, કોઈ છોકરાઓ ક્યાંય ક્લાસીસમાં કે ક્યાંય શીખવા ગયેલા નથી. આ એમની અંદરની જ.
આપ સિંગિંગ કરતા હતા, મેં તમને જોયા, એ
જી.
એ અમે બસ આવી રીતે નાના હતા ત્યારે જે પહેલાં લોકો ગાતા હતા, એકચ્યુઅલી આ 1942થી આ ગરબા ચાલે છે. એટલે આ ગરબા મણિબાની ગરબી કહેવાય અને ત્યારથી આ પરંપરા ચાલુ થઈ છે. અને ટર્ન બાય ટર્ન જેમ જેમ જનરેશન બદલાતી ગઈ એમ એમ નાનેથી મોટા, જેમ અત્યારે હું ગાતો હોઉં તો મારા જોડે આ છોકરો હોય તો એ પણ ધીરે ધીરે શીખીને આગળ આવે.
સવારે કેટલા વાગ્યા સુધી ગરબા ચાલતા હોય છે માતાજીના?
એકચ્યુઅલી પહેલાં 2-4 દિવસ 2:30-3 વાગ્યા સુધી, પછી રેગ્યુલર 5:30-6.
હવે ગૃહમંત્રી એવું કહ્યું છે કે આખું ગુજરાત સવાર સુધી ગરબા રમે.
હા, એ અમારા માટે એક આનંદનો અને ગુજરાત સરકારને અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ કે તમે આ પાબંદીઓ હટાવી, કારણ કે હિન્દુ સંસ્કૃતિમાં
જો કે પાબંદીઓ હટી નથી. હાઈકોર્ટે એવું કહ્યું છે કે 12 વાગ્યા પછી ચાલુ કરશે તો એની ઉપર કાર્યવાહી કરવામાં આવશે. જો કે અહીંયા માતાજીના ગરબા થાય છે, ધર્મની વાત છે અને ધર્મને તો સરકાર હોય કે મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રીને પ્રોત્સાહન આપે છે.
જી, એટલા માટે જ અમે કહીએ છીએ કે અમારો એટલે હિન્દુ સંસ્કૃતિમાં માતાજીની આરાધનાનો આ નવરાત્રિ મહોત્સવ એક જ એવો છે કે જેમાં અમે આખી રાત, દિવસે તો બધા અત્યારે સમય એવો ફાસ્ટ થઈ ગયો છે કે બધા નોકરી ધંધે પોતપોતાના ત્યાં હોય, પણ 9 દિવસ ખાલી એક એક બબ્બે કલાક અહીંયા જેટલા છોકરાઓ ઊભા છે એક એક બબ્બે કલાક પોતાનું ઊંઘ મેળવી, કોઈ સ્કૂલે જાય છે, કોઈ નોકરી જાય, પણ આખી રાત અહીંયા માતાજીની આરાધનાઓ થતી હોય છે.
આપને નવરાત્રી લાંબા સમય સુધી, લાંબી નાઇટ સુધી ખેંચતા સવારે કામ ધંધે પણ જવામાં તમને તકલીફ પડતી હશે?
ના, કોઈ તકલીફ નહીં.
વહેલા ઉઠીને તમે પહોંચી જાઓ છો.
માતાજીના આશીર્વાદ, વહેલા ઉઠીને પહોંચી જઈએ છીએ અમે. અને સાહેબ, અમુક ગરબા તો અહીંયા એવા છે કે જે 2-2 3-3 કલાક વગર ઢોલે બધા ત્રણ તાલીના તાલે ગાય છે.
અને આ ત્રણ તાળીનું વિશેષ મહત્વ જણાવ્યું
3 3
વિશેષ મહત્વ એના માટે અહીંયા 3-3 કલાક સુધી એક ગરબો ચાલે છે અને વગર રોકે બધા છોકરાઓ લાંબો ગરબો રિધમમાં ગાય છે.
હતું. આ 6 તાળી 3 કલાક સુધી સતત,
એ માતાજી 3 કલાક સતત.
એક જ ગરબો, એક જ ગરબો 3 કલાક ચાલે.
એક ગરબો એવો છે પતે શરૂ કરો 3-3 કલાકે પતે, એવા પણ ગરબા છે અમારી પાસે, એવા પ્રાચીન જૂના
એટલે અહીંના જે ખેલૈયાઓ છે 3 કલાક સુધી સતત એક જ ગરબે રમે છે.
સતત, એ પણ વગર ઢોલે, વગર મ્યુઝિકે, એ પણ એક ખાસિયત છે અહીંયાની.
તો હાલ આજે ગરબાનું જે આયોજન થાય છે, બહુચરાજી માતાજીના મંદિરની જે વિશેષતાઓ છે, જે અવનવી વાતો હતી, જેનાથી સમગ્ર ગુજરાતને શીખવા જેવું છે. કારણ કે અમે લોકો અહીંયા આવ્યા છે, અમારી પાસે પણ આ પહેલો અનુભવ છે, ક્યાંક માતાજીના આશીર્વાદ છે અને આ આશીર્વાદ જરૂરથી ગુજરાતે ક્યાંક ને ક્યાંક લેવા જોઈએ. ને પારંપરિક ગરબા, વારસાગત ગરબા શું કહેવાય છે, બાળકની ગળથુથીમાં ગરબાનું સિંચન કેવી રીતે થાય છે, માતાજીના ગરબા કેવી રીતે લેવાય છે, તમામ વાતો અહીંયા આવરી લેવામાં આવી છે. અને સરકાર અને જે રાજ્યના જે મુખ્યમંત્રી છે એ તો આવી વાતોને પ્રાધાન્ય આપે છે. અમે આશા રાખીએ છીએ આવનારા દિવસોમાં સરકાર અને કેન્દ્ર લેવલની સરકાર પણ આવા ગરબાઓને ક્યાંક ને ક્યાંક પ્રોત્સાહન આપે, કારણ કે ક્યાંક ને ક્યાંક વેસ્ટર્ન કલ્ચર મિક્સ થઈ જતા ક્યાંક ને ક્યાંક ગરબાઓના જે ગરબાની જે સાચી ઓળખ છે ક્યાંક ને ક્યાંક ખોવાઈ રહી છે. હવે આગળ જે પ્રથા છે કેવી રીતે ત્યાં ગરબી રમાય છે એ અમે તમને બતાવીશું.
દર્શક મિત્રો, હાલ જે નવરાત્રીની શરૂઆત થઈ ચૂકી છે, સાતમું નોરતું છે. હાલ બહુચરાજી માતાજીના મંદિરે જોરદાર ગરબાની રમઝટ બોલાઈ છે. એ તમામ વિશેષતાઓ શું છે આપણે અહીંના આયોજકો પાસેથી જાણીશું. હાલ જોરદાર એ કહેવાય ને કે માતાજીના ગરબેની રમઝટ બોલાવાઈ રહી છે, ત્યારે અમારી સાથે પાર્શ્વ ત્રિવેદી જોડાઈ ગયા છે, જે સંચાલન કરે છે. આયોજન વિશે જણાવજો.
અમારે આશરે 100 વર્ષથી જૂના અહીંયા ગરબા માતાજીના ચાલી રહ્યા છે. ગરબી ગરબા 100 વર્ષથી જૂના ગરબા છે. આ 100મું વર્ષ છે અમારું અને એપ્રોક્સ 1.5 મહિનાથી અગાઉથી અમારી તૈયારી કરી રહ્યા છીએ. અને આ બધું જાતે જ અમારી થીમ છે, અમે જાતે જ બધું બનાવી છે આ થીમ અને અમે બધા છોકરાઓ ભેગા મળીને કરીએ છીએ. અને અમે લોકો રાત્રિને ઉજાગરા કરીને, દિવસે બધાને જોબ હોય એટલે અમે રાત્રે ઉજાગરા કરીને જાતે વર્કઆઉટ કરેલું છે અમે જાતે.
પાર્શ્વભાઈ, આજે અત્યારે માતાજીની ગરબી બનાવવામાં આવી છે, એના વિશે થોડુંક જણાવજો. કેમેરામેન વિનંતી કે
અત્યાર સુધીમાં અદ્ભુત ગરબી માતાજીને સાડીના રૂપમાં, માતાજીની ગરબીને શક્તિના સ્વરૂપમાં, માતાજીની ગરબીને શક્તિના સ્વરૂપમાં ફોટોમાં બનાવવામાં આખી આવેલી છે. અને આ જાતે સજાવી છે, અમે કોઈ જોડે સજાવડાવવામાં નથી. આ માતાજીને આખી ગરબીને શક્તિ સ્વરૂપમાં બસાવવામાં આવી છે.
આ કેટલા વાગ્યા સુધી ગરબા રમાય છે?
આ ગરબા સૂર્યાસ્તથી સૂર્યોદય સુધી ગરબા ચાલે છે, 100 વર્ષથી ચાલે છે.
અમદાવાદ નહીં પરંતુ ગુજરાતે પારંપરિક ગરબામાં અહીંયાથી શું શીખવું જોઈએ? કારણ કે વેસ્ટર્ન કલ્ચર મિક્સ.
100%, 100% આ વર્ષોથી ચાલે છે અને અમારે એક જ રિધમમાં ગરબા હંમેશા ચાલે છે.
માતાજીને આ પોશાક કેટલા દિવસમાં બદલવામાં આવે?
આ ડેલી બદલવામાં આવે છે. રોજ સાંજે 7:30 વાગે આ બધો પોશાક બધી રોજ નવો શણગાર થાય માતાજીને.
તો અમારી સાથે જે પાર્શ્વભાઈ હતા, આજે ગરબીનું જે સાચું મહત્વ છે, પારંપરિક ગરબાનું મહત્વ તેમણે જણાવ્યું છે. ક્યાંક ને ક્યાંક સમગ્ર ગુજરાતને આ નવરાત્રીથી શીખવું જોઈએ. માં અંબાના ગરબામાં જગદંબાના ગરબા અહીંયાથી શરૂઆત થાય છે, અહીંયા જ અંત થાય છે. ખાસ કરીને ગૃહમંત્રીનો આજે જન્મદિવસ હોય તો અહીંયાથી ને ચૂંટાતા હોય તો રિયલ ગરબાની શરૂઆત, ગરબાની જે પારંપરિક જે ભવ્ય ગરબા થાય છે તે અહીંયા થાય છે. હાલ તો આ તમામ લોકો ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે અને આ રમઝટ તમે તમને બતાવતા રહીશું. કેમેરામેન સુમિત સાધુ સાથે Kamlesh Oda, news for India, Ahmedabad.